નમસ્કાર મિત્રો. હું છું ડૉક્ટર મહેશ દાફડા, ભાવનગર. મિત્રો, મારે વાતો કરવી છે આ દેશના શૂરવીરોની. મારે વાતો કરવી છે આ દેશના શહીદોની. મારે વાતો કરવી છે આ દેશના મહાન ક્રાંતિકારીઓની. મિત્રો, આ દેશની આઝાદી માટે અનેક માતાઓએ પોતાના લાડકવાયાનું બલિદાન આપ્યું છે. આ દેશની આઝાદી માટે અનેક નવોઢાઓએ પોતાના શેથાના સિંદૂર બલિદાન આપ્યું છે. અનેક બહેનોએ પોતાના રાખડી બંધા ભાઈઓનું બલિદાન આપ્યું છે. એટલે જ આજે આપણે આઝાદીના શ્વાસ લઈએ છીએ. આવા જ એક શૂરવીરની વાતને મારી તમારી સમક્ષ પ્રસ્તુત કરવી છે, શેર કરવી છે. એ નામ જયંતિ ઠાકોર. બીજા વિશ્વ વખતની વાત છે. અમદાવાદમાં રહેતા એ નવયુવાનના મનમાં ભારતના સીમાડા ખૂંદી ફૌજને દોરણી આપી રહેલા નેતાજી સુભાષ ચંદ્ર બોઝને મળવાની ખૂબ ઈચ્છા થઈ. દ્રઢ મનોબળવાળા આ ક્રાંતિકારી યુવાન એટલે જયંતિ ઠાકોર. એમનો જન્મ 1913માં અમદાવાદ ખાતે થયો હતો. પરંતુ સુભાષચંદ્ર બાબુને, સુભાષ બાબુને મળવા આ એક યુવાને એક યુક્તિ શોધી કાઢી. બંગાળમાં ચાલતા ભયંકર દુષ્કાળમાં રાહત કામમાં વેશ બદલીને પહોંચી ગયા. ત્યાં કામ કરતા તેઓને ખબર પડી કે અહીંના ખેડૂતોને વહેંચવામાં આવતું બિયારણ લાંચ મળ્યા બાદ જ ગરીબ ખેડૂતો સુધી પહોંચે છે. આ સમાચારથી તેઓ ક્રાંતિકારીનો આત્મા જાગી ઉઠ્યો. એક ગુપ્તી લઈને તેઓ બિયારણ વેચતા સર્કલ ઇન્સ્પેક્ટરની બોટમાં ચડી ગયા અને ઇન્સ્પેક્ટરની રિવોલ્વર ખેંચી તેણે લીધેલા 1300 રૂપિયા આંચકી લીધા. જયંતિ ઠાકોરની ધરપકડ થઈ, પરંતુ તેઓ નિડરતાપૂર્વક બધી જ વિગતો તેઓએ કોર્ટ સમક્ષ રજૂ કરી.
લાંચિયા ઇન્સ્પેક્ટરને નોકરીમાંથી દૂર કરાયા. આ પ્રસંગથી જયંતિભાઈ ત્યાંના ખેડૂતોના નાયક બની ગયા. પરંતુ આ અનોખી માટીના ક્રાંતિકારીનું લક્ષ્ય તો સુભાષચંદ્ર બાબુને મળવાનું હતું. તેથી તેઓએ એક ખૂબ ભલા સ્વભાવના મહિલા નલિની સેન ગુપ્તાને મળ્યા અને વાત વાતમાં સુભાષ બાબુને મળવાનો રસ્તો તેમણે જાણી લીધો. પરંતુ અફસોસ, જેવા તેઓ ચિત્તાગોંગ નદી પાર કરી જેવા નો મેન્સ લેન્ડમાં પહોંચ્યા કે અંગ્રેજોના હાથે તેઓ ઝડપાઈ ગયા. પરંતુ ખૂબ જ હાજર જવાબી જયંતિ ઠાકોરે અંગ્રેજોને સમજાવ્યું કે તેઓ બંગાળમાં દુષ્કાળગ્રસ્ત લોકો માટે રાહત અભિયાનના કાર્યકર્તા છે, રસ્તો ભૂલ્યા છે. અંગ્રેજ સૈનિકોએ તેઓને પાછા મોકલી દીધા. આમ તેઓનું સુભાષ બાબુને મળવાનું સ્વપ્ન રોળાઈ ગયું. જયંતિભાઈની અમદાવાદના શહેર સુબા તરીકેની કામગીરી પણ આવા જ અનેક સાહસોથી ભરેલી છે. 1942ની કરેંગે યા મરેંગેની લોકક્રાંતિ વખતે તેઓએ ભૂગર્ભમાં રહીને બ્રિટિશ સરકારને હેરાન પરેશાન કરી મૂકી હતી. આ દરમિયાન 9 ઓગસ્ટને દિવસે અમદાવાદમાં ઉમાકાંત કડિયા નામના યુવાન ગોળીબારમાં શહીદ થયા. બીજે દિવસે વિનોદ કિનારીવાલા નામના યુવાન પણ શહીદ થયા. અંગ્રેજ પોલીસના પાશવી દમનથી અમદાવાદમાં આઝાદીની લડત ઠંડી પડી ગઈ હતી. ત્યારે આ લડતને ફરી વેગવંતી બનાવવાનું કામ જયંતિ ઠાકોરના શિર આવ્યું. અમદાવાદમાં જેમ જેમ આંદોલન ઉગ્ર બનતું ગયું તેમ તેમ તેમના પર પોલીસની ભીંસ ખૂબ જ વધતી ગઈ. તેઓ રાતોની રાતો અમદાવાદના બાગ બગીચાના બાંકડા પર વિતાવતા રહ્યા અને દેશની આઝાદીનું કામ કરતા રહ્યા. આમ છતાં તેઓ ક્રાંતિના જાહેર કાર્યક્રમો છુપા રહીને પણ પૂરા પાડતા હતા. આજીવન તેમણે ભારત માતાની આઝાદી માટે જિંદગીના અંતિમ શ્વાસ સુધી તેઓએ કાર્ય કરતા રહ્યા. દેશની આઝાદી માટે તેઓ અસહ્ય દુઃખ, અસહ્ય વેદનાઓ ભોગવી અંતે 2004માં આવા મહાન ક્રાંતિકારી મા ભારતીના ખોળે કાયમને માટે પોઢી ગયા. ધન્ય છે એની શૂરવીરતાને, ધન્ય છે એના સમર્પણને, ધન્ય છે એમના બલિદાનને. દોસ્તો, આ કથા નવી પેઢી સુધી પહોંચાડી મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયાસ આપ પણ કરશો તેવી અપેક્ષા સાથે ભારત માતા કી જય.